જય હિન્દ, વંદે માતરમ દોસ્તો, સ્વાગત છે તમારું FAMOUS ACADEMYની યુટ્યુબ ચેનલ પર. તો મિત્રો, એક જ વિડીયો લેક્ચરની અંદર આજે આપણે મિત્રો સંપૂર્ણ રમતગમતનો ટોપિક મિત્રો આપણે પૂરો કરી દેવાના છીએ. ઓકે, હાઈકોર્ટ પટાવાળા અને હાઈકોર્ટ બેલીફની આવનારી આપણી પરીક્ષામાં મિત્રો એક વિષય તરીકે રમતગમતનો સમાવેશ કરેલો છે. ત્યારે મિત્રો એક જ વિડીયો લેક્ચરની અંદર મિત્રો, જી હા, એક જ વિડીયો લેક્ચરની અંદર મિત્રો સંપૂર્ણ રમતગમતને આપણે ફિનિશ કરી દેવાના છીએ. ઓકે, આના ટોટલ લગભગ બે પાર્ટ બનશે, પાર્ટ એક અને બે દ્વારા આપણે સંપૂર્ણ રમતગમતને આપણે પૂરું કરી દઈશું. તો ચાલો મિત્રો શરૂઆત કરીએ. તો સૌપ્રથમ મિત્રો આપણે જોશું રમતગમત સંબંધિત જનરલ નોલેજ. ઓકે, આખો વિષય છે મિત્રો હાઈકોર્ટ પટ્ટાવાળા અને હાઈકોર્ટ બેલીફમાં આખે આખો મિત્રો એક રમતગમતનો વિષય આપી દીધો છે. તો આના પ્રશ્નો ધરાઈને પૂછાય છે પરીક્ષાની અંદર, દસ પંદર ક્વેશ્ચન પૂછાય છે મિત્રો. તમામ પ્રશ્નો આમાંથી કવર થઈ જાય એવી પૂરેપૂરી કોશિશ રહેશે. તો ચાલો મિત્રો શરૂઆત કરીએ. સૌપ્રથમ મિત્રો આપણે જોશું ભારતીય ખેલાડીઓના ઉપનામ. તો મિત્રો એમાં પહેલું જ આવે છે મિત્રો મેજર ધ્યાનચંદ. તો મેજર મેજર ધ્યાનચંદનું ઉપનામ શું છે મિત્રો? તો હોકીના જાદુગર, the wizard, આ બે તેમના ઉપનામ રહેશે. ત્યારબાદ આવે છે સચિન તેંડુલકર, તો તેમનું ઉપનામ છે માસ્ટર બ્લાસ્ટર, બોમ્બે બોમ્બર. ત્યારબાદ આવે મિત્રો મિલ્ખા સિંહ, તેમનું ઉપનામ કયું છે? ફ્લાઇંગ શીખ. ત્યારબાદ આવે મહેન્દ્રસિંહ ધોની, તો તેમનું ઉપનામ છે કેપ્ટન કુલ માહી. ત્યારબાદ વાત કરીએ તો સુનિલ ગાવસ્કર, તો તેમનું ઉપનામ છે મિત્રો લિટલ લિટલ માસ્ટર અને બીજું છે તેમનું નામ સની. ત્યારબાદ વાત કરીએ તો રાહુલ દ્રવિડ, ઓકે, ભારતીય ક્રિકેટ ટીમ સોરી ઓકે ભારતીય ક્રિકેટ ટીમના પૂર્વ કોચ હવે થઈ ગયા. હાલમાં કોચ કોણ છે? તો કે ભાઈ ગૌતમ ગંભીર છે. તો રાહુલ રાહુલ દ્રવિડનું ઉપનામ શું છે? તો કે ભાઈ the wall. ત્યારબાદ આવે મેરી કોમ, તો તેમનું ઉપનામ છે સુપર મોમ, મેગ્નિફિસન્ટ મેરી. ઓકે, ત્યારબાદ આવે છે મિત્રો વિશ્વનાથ આનંદ, તો તેમનું મિત્રો ઉપનામ છે the lightning kid. ત્યારબાદ સાયના નહેવાલ, તો તેમનું ઉપનામ છે સ્ટેફી સાયના. ત્યારબાદ વાત કરીએ તો મિત્રો હરભજન સિંહ, તો તેમનું મિત્રો ઉપનામ રહેશે ટર્બેનેટર. ત્યારબાદ આવે છે બી દેવધર, તો તેમનું ઉપનામ છે Grand Old Man of the Indian cricket. ત્યારબાદ વાત કરીએ મહેશ ભૂપતિ, તો તેમનું ઉપનામ છે મિત્રો ઇન્ડિયન એક્સપ્રેસ. કપિલ દેવ, તેમનું ઉપનામ છે હરિયાણા હરિકેન. હિમા દાસ, તો તેમનું ઉપનામ છે ધીંગ એક્સપ્રેસ. ત્યારબાદ આવે છે સૌરવ ગાંગુલી, તો તેમનું ઉપનામ છે બંગાળ ટાઈગર, દાદા, okay, god of the god of the off side. ત્યારબાદ મિત્રો આવે છે વિરાટ કોહલી, તો કિંગ કોહલી, ચીકુ. ત્યારબાદ શિખર ધવન, તો તેમનું ઉપનામ છે ગબ્બર. ત્યારબાદ આવે છે સરિતા ગાયકવાડ, ડાંગ એક્સપ્રેસ. જગન્નાથ શ્રીનાથ, જગવાલ શ્રીનાથ, મૈસૂર એક્સપ્રેસ. ત્યારબાદ વાત કરીએ તો અનિલ કુંબલે, તો તેમનું મિત્રો ઉપનામ છે જમ્બો. ત્યારબાદ આવે તો કર્ણમ મલ્લેશ્વરી, તો તેમનું ઉપનામ છે આયરન લેડી. ત્યારબાદ વાત કરીએ તો ઝહીર ખાન, તેમનું ઉપનામ છે બરોડા એક્સપ્રેસ. ત્યારબાદ વાત કરીએ તો નવાબ પટોડી, ટાઈગર. ત્યારબાદ વાત કરીએ તો મોહિન્દર અમરનાથ, તો તેમનું મિત્રો ઉપનામ છે જિમ્મી.
ત્યારબાદ વાત કરીએ તો વીવી એક્સ લક્ષ્મણ, તો તેમનું મિત્રો ઉપનામ છે વેરી વેરી સ્પેશિયલ. ત્યારબાદ વાત કરીએ તો બાઈચુંગ ભુટિયા, તેમનું ઉપનામ છે the Sikkim sniper. PT ઉષાનું મિત્રો ઉપનામ શું છે? ગોલ્ડન ગર્લ અથવા તો ઉડન પરી ઉડન પરી. ત્યારબાદ મિત્રો વાત કરીએ, બીજો ટોપિક આવશે મિત્રો આપણો પ્રસિદ્ધ ખેલાડી અને તેમની આત્મકથા. તો પેલું જ મિત્રો નામ છે સચિન તેંડુલકર, તો તેમનું મિત્રો આત્મકથાનું નામ શું છે? પૂછાઈ ગયેલું છે, પ્લેઇંગ it my way. ત્યારબાદ વાત કરીએ કપિલ દેવની આત્મકથાનું નામ છે મિત્રો Straight from My Heart, Straight from My Heart. ત્યારબાદ વાત કરીએ ધ્યાનચંદ, તો તેમની આત્મકથાનું નામ છે મિત્રો ગોલ. ઓકે, આ ત્રણે ત્રણ મિત્રો પૂછાઈ ગયેલ છે, ખાસ યાદ રાખશું. ઓકે, ગોલ કોની આત્મકથા છે? મેજર ધ્યાનચંદની. ત્યારબાદ આવે છે મેરી કોમ, તો તેમનું મિત્રો આત્મકથા છે અનબ્રે અનબ્રેકેબલ. ત્યારબાદ વાત કરીએ સુનિલ ગાવસ્કર, સની ડેઝ, મિલ્ખા સિંહની આત્મકથાનું નામ છે The Race of My Life. Vishwanath Anand, તો આ વિશ્વનાથ આનંદની આત્મકથા છે મિત્રો માઇન્ડ માસ્ટર. મિતાલી રાજની આત્મકથાનું નામ છે અનગાર્ડેડ, ઓકે, અનગાર્ડેડ. ત્યારબાદ વાત કરીએ તો વીવી એક્સ વીવીએસ લક્ષ્મણ, તેમની આત્મકથા છે બસો એક્યાસી એન્ડ બિયોન્ડ. ત્યારબાદ વાત કરીએ તો મિત્રો યુવરાજસિંહની આત્મકથાનું નામ શું છે? તો તેમની આત્મકથાનું નામ છે The Test of My Life: From Cricket to Cancer and Back. તો આ પણ અગત્યનું છે. સાનિયા મિર્ઝાની આત્મકથાનું મિત્રો નામ શું છે? તો કે એસ અગેન્સ્ટ ઓડ્સ. સાયના નેહવાલની આત્મકથાની વાત કરીએ તો Playing to the Top. Abhinav Bindra, તેમની આત્મકથા છે અ શોટ એન્ડ હિસ્ટ્રી. ત્યારબાદ વાત કરીએ તો દીપા કર્માકર, તો તેમની મિત્રો આત્મકથા છે the small wonder. Arunima Sinha, તેમની આત્મકથા છે Born Again on the Mountain. Sourav ગાંગુલીની આત્મકથાનું નામ છે A Century Is Not Enough. ત્યારબાદ આવે છે પીટી ઉષા, તો તેમની મિત્રો આત્મકથાનું નામ છે ગોલ્ડન ગર્લ. ત્યારબાદ આવે છે પેલે, તો આ પેલેની આત્મકથાનું નામ શું છે? Why Soccer Matters. Shane Warne, તો તેમની આત્મકથા છે નો સ્પિન. ત્યારબાદ આવે છે મોહમ્મદ અલી, તો તેમની આત્મકથાનું નામ છે The Greatest: My Own Story. ત્યારબાદ મિત્રો ટોપિક છે રમતગમત ક્ષેત્રે પ્રથમ ભારતીય મહિલા, તો ખાસ અગત્યનું છે. પેલું જ આવે છે મિત્રો માઉન્ટ એવરેસ્ટ સર કરનાર પ્રથમ ભારતીય મહિલા છે મિત્રો બચેન્દ્રી પાલ. ત્યારબાદ વાત કરીએ તો માઉન્ટ એવરેસ્ટ પર બે વખત ચડનાર સૌથી નાની વયની મહિલા, તો તે છે મિત્રો ડીકી ડોલમા. વહાણ દ્વારા સમગ્ર વિશ્વની પરિક્રમા કરનાર ઉજ્જવલા પાટીલ સેન. ટી ટ્વેન્ટીમાં સદી ફટકારનાર પ્રથમ ભારતીય મહિલા છે હર ઓકે હરમનપ્રીત કૌર. ત્યારબાદ આ વાત કરીએ તો વર્લ્ડ વેઇટ લિફ્ટિંગમાં સુવર્ણ પદક જીતનાર છે મિત્રો શેખ સેખોમ અને મીરાબાઈ ચાનુ.
ત્યારબાદ વાત કરીએ તો ભાઈ એશિયાઈ રમતોત્સવમાં સુવર્ણ પદક જીતનાર કમલજીત સંધુ. વિશ્વ બેડમિન્ટન ચેમ્પિયનશિપ જીતનાર છે મિત્રો Saina Nehwal. W B W F world tour final જીતનાર પીવી સિંધુ. ઓલિમ્પિકો રમત ઓલિમ્પિકો જે ઓલિમ્પિક રમતોત્સવમાં બેડમિન્ટનમાં પ્રથમ સિલ્વર જીતનાર મહિલા પ્રથમ ભારતીય તો તે છે મિત્રો પીવી સિંધુ. ખોખોમાં પ્રથમ અર્જુન અર્જુન એવોર્ડ મેળવનાર મહિલા છે મિત્રો સુબેરાવ દેવરે. ત્યારબાદ વાત કરીએ તો હોકીમાં પ્રથમ અર્જુન એવોર્ડ મેળવનાર છે મિત્રો કુમારી લેપ્સડન. બોક્સિંગમાં પ્રથમ અર્જુન એવોર્ડ તો એ મિત્રો આવે છે એલ બુડ્ડી ડિસુજા. જુડોમાં પ્રથમ અર્જુન એવોર્ડ મેળવનાર છે મિત્રો પૂનમ ચોપડા. એન્ટાર્કટિકા પહોંચનારી પ્રથમ ભારતીય મહિલા છે મહેર મુસા. એન્ટાર્કટિકાના સૌથી ઊંચા શિખરને સર કરનાર વિશ્વની પ્રથમ દિવ્યાંગ મહિલા ખાસ અગત્યનું છે મિત્રો અરુણિમા સિન્હા. ત્યારબાદ વાત કરીએ તો પ્રથમ શતરંજના ગ્રાન્ડ માસ્ટર છે મિત્રો એસ વિજયાલક્ષ્મી. એશિયન રેસલિંગમાં ગોલ્ડન મેડલ જીતનાર નવજીત કૌર. ઓલિમ્પિક ખેલોમાં મેડલ જીતનાર કર્ણમ મલ્લેશ્વરી. રાષ્ટ્રીય મંડળ ખેલોમાં પદક જીતનાર અમી ધિયા અને કવલ ઠાકુરસિંહ. બોક્સિંગમાં સૌથી વધુ વાર વર્લ્ડ ચેમ્પિયન બનનાર છ વાર તો એ છે મિત્રો મેરી કોમ. બે કોમનવેલ્થ ગેમમાં અલગ અલગ વર્ગમાં ગોલ્ડ મેડલ મેડલ જીતનાર છે મિત્રો સજીતા ચાનુ. ત્યારબાદ વાત કરીએ તો કે ભાઈ કોમનવેલ્થ ગેમની બોક્સિંગની રમતમાં ગોલ્ડ મેડલ જીતનાર મેરી કોમ. આંતરરાષ્ટ્રીય એથ્લીટ એથ્લેટિક્સ ચેમ્પિયનશિપમાં પદક જીતનાર છે મિત્રો અંજુ જ્યોર્જ. પાવર લિફ્ટિંગમાં વિશ્વ રેકોર્ડ બનાવનાર સુમિતા શાહ. વર્લ્ડ જિમ્નાસ્ટિક ચેમ્પિયનશિપમાં મેડલ જીતનાર છે અરુણિમા રેડ્ડી અરુણા રેડ્ડી અને ઓલિમ્પિક ખેલોમાં કુસ્તીમાં કાંસ્ય પદક જીતનાર સાક્ષી મલિક. સૌથી વધુ વનડે મેચમાં કેપ્ટનશીપ કરવાનો વિશ્વ રેકોર્ડ બનાવનાર છે મિત્રો મિતાલી રાજ. એક ઓવરમાં છ છગ્ગા ફટકારનાર ક્રિકેટર ઓકે જેમીમા. આંતરરાષ્ટ્રીય ફૂટબોલમાં હેટ્રિક લગાવનાર છે મિત્રો યોલંદા ડિસોજા. મુક્કેબાજીમાં રેફરી બનનાર છે રજિયા શબનમ. ઇંગ્લિશ ચેનલ પાર કરનાર પ્રથમ મહિલા, ઓકે, ભારત અને વિશ્વમાં બંનેમાં એક જ આવશે, એ છે મિત્રો આરતી શાહ. હોકી, ક્રિકેટ અને બાસ્કેટબોલ ત્રણેયમાં દેશનું પ્રતિનિધિત્વ કરનાર છે મિત્રો શિરીન ખુસરો. અને ત્યારબાદ આવે છે મિત્રો જિબ્રાલ્ટર સ્ટ્રેટ તરીકે પાર કરનાર છે મિત્રો ભારતી પ્રધાન. ત્યારબાદ મિત્રો વાત કરીએ ભારતના મહત્ત્વના મેદાનો. ચાલો, ખાસ તો તે મેદાન ક્યાં આવેલું છે તે પૂછાતું હોય છે ને કોનું સ્ટેડિયમ છે તે પણ જોઈએ તો જવાહરલાલ નહેરુ સ્ટેડિયમ મિત્રો એથ્લેટિક્સ દિલ્હીમાં આવેલું છે.
Indira Gandhi stadium indoor game દિલ્હીમાં આવેલું છે. આંબેડકર સ્ટેડિયમ ફૂટબોલ માટેનું છે, દિલ્હીમાં આવેલું છે. શિવાજી સ્ટેડિયમ હોકી માટેનું સ્ટેડિયમ છે, દિલ્હીમાં આવેલું છે. યાદ રાખશું મિત્રો, મુંબઈ ના કરશું, દિલ્હી આવશે અહીં. ધ્યાનચંદ નેશનલ સ્ટેડિયમ હોકી માટેનું છે, દિલ્હીમાં આવેલું છે. અરુણ જેટલી સ્ટેડિયમ, ઓકે, ક્રિકેટ માટેનું સ્ટેડિયમ છે, દિલ્હીમાં આવેલું છે, ખાસ અગત્યનું છે. ત્યારબાદ મોસ્ટ આઈએમપી મિત્રો અને પરીક્ષામાં વારંવાર પૂછાતું વાનખેડે સ્ટેડિયમ મિત્રો, ક્રિકેટ માટેનું સ્ટેડિયમ મુંબઈમાં આવેલું છે. ત્યારબાદ વાત કરીએ તો બ્રેબોર્ન સ્ટેડિયમ ક્રિકેટનું સ્ટેડિયમ એ પણ મુંબઈમાં છે. નેશનલ સ્ટેડિયમ હોકી માટેનું મુંબઈમાં આવેલું છે. ત્યારબાદ મોસ્ટ આઈએમપી છે મિત્રો ઈડન ગાર્ડન, ક્યાં આવેલું છે? ક્રિકેટ માટેનું સ્ટેડિયમ કોલકાતામાં આવેલું છે. ત્યારબાદ સોલ્ટ લેક સ્ટેડિયમ ફૂટબોલ માટેનું કલકત્તામાં. નેતાજી ઇન્ડોર સ્ટેડિયમ તો ઇન્ડોર લેક કોલકાતામાં આવેલું છે. ભૂપેન હજારિકા સ્ટેડિયમ ક્રિકેટ માટેનું સ્ટેડિયમ છે, ગુવાહાટી આસામમાં આવેલું છે. ગ્રીન પાર્ક સ્ટેડિયમ ક્રિકેટ માટેનું છે, કાનપુરમાં આવેલું છે. બારામતી સ્ટેડિયમ ક્રિકેટ માટેનું છે, કટકમાં આવેલું છે. ત્યારબાદ ચેપક સ્ટેડિયમ એ આવેલું છે મિત્રો, ક્રિકેટ માટેનું છે અને ચેન્નઈમાં આવેલું છે. ચાલો, ત્યારબાદ વાત કરીએ તો ગિંડી રેસ કોર્સ, તો હોર્સ રેસિંગ માટેનું આ સ્ટેડિયમ ચેન્નઈમાં આવેલું છે. ધર્મશાળા સ્ટેડિયમ ક્રિકેટ માટેનું છે, હિમાચલ પ્રદેશમાં આવેલું છે. કિનન સ્ટેડિયમ ક્રિકેટ માટેનું જમશેદપુરમાં આવેલું છે. બિરસા મુંડા ઇન્ટરનેશનલ સ્ટેડિયમ હોકી માટેનું છે, રાઉરકેલામાં આવેલું છે, ખાસ અગત્યનું. કાંચનજંગા સ્ટેડિયમ ફૂટબોલ માટેનું સિલિગુડીમાં આવેલું છે. શ્રી કાંતિરવા સ્ટેડિયમ આવેલું, ઓકે, બેંગ્લોરમાં આવેલું છે, ફૂટબોલનું સ્ટેડિયમ છે. ઇન્દિરા ગાંધી સ્ટેડિયમ છે મિત્રો, એથ્લેટિક્સ માટેનું છે અને ગુવાહાટીમાં આવેલું છે. જેએમસી બાલયોગી સ્ટેડિયમ મિત્રો એથ્લેટિક્સનું છે, હૈદરાબાદમાં આવેલું છે. અટલ બિહારી વાજપેયી ઇકાના સ્ટેડિયમ, મોસ્ટ ટાઈમ મિત્રો ઇકાના સ્ટેડિયમ ક્યાં આવેલું છે? લખનઉ ખાતે આવેલું છે અને ક્રિકેટનું સ્ટેડિયમ છે. અને મોસ્ટ આઈએમપી વેરી વેરી વિશ્વનું સૌથી મોટું ક્રિકેટ સ્ટેડિયમ એવું નરેન્દ્ર મોદી સ્ટેડિયમ ક્યાં આવેલું છે? અમદાવાદમાં આવેલું છે. ત્યારબાદનું મિત્રો ટોપિક છે રમત ગમત સાથે સંકળાયેલ રાષ્ટ્રીય સંસ્થા. બધી સંસ્થા યાદ રાખવાની જરૂર નથી મિત્રો, ખાસ આપણે કયું યાદ રાખવાનું તમને કહી દઉં. પેલું જ તો યાદ રાખવાનું છે ભારતીય હોકી ફેડરેશનની સ્થાપના ક્યારે થઈ હતી? ઓગણીસો ને પચીસમાં અને નવી દિલ્હીમાં તેનું મુખ્ય મથક આવેલું છે. ત્યારબાદ વાત કરીએ તો ત્રીજા નંબરનું મિત્રો અગત્યનું છે કે ભાઈ ઇન્ડિયન ઓલિમ્પિક એસોસિએશન, એનું હેડક્વાર્ટર દિલ્હીમાં આવેલું છે. ત્યારબાદ મોસ્ટ આઈએમપી છે મિત્રો બીસીસીઆઈ, એનું પૂરું નામ પણ પૂછાય છે કે Board of Control for Cricket in India. તો આની મિત્રો સ્થાપના ઓગણીસો ને અઠ્યાવીસમાં થઈ હતી અને મુંબઈ ખાતે આનું હેડક્વાર્ટર આવેલું છે. આ મોસ્ટ આઈએમપી છે મિત્રો. ત્યારબાદ મોટાભાગના નવી દિલ્હીમાં જ જે આવેલા છે એવું યાદ રાખી શકાય છે. ઓકે, મોટાભાગના નવી દિલ્હીમાં જ આવેલા છે, બાકી બધું મિક્સ થઈ જશે. ચાલો ત્યારબાદ આગળ વધીએ તો રમતગમત સાથે સંકળાયેલ આંતરરાષ્ટ્રીય સંસ્થાઓમાં આમાં પણ મિત્રો ખાસ અગત્યનું પેલું છે આઈસીસી. ઓકે, આઈસીસીનું પૂરું નામ છે ઇન્ટરનેશનલ ક્રિકેટ કાઉન્સિલ. ઓગણીસો ને નવમાં મિત્રો આની સ્થાપના થાય છે અને દુબઈ, યુએઈ ખાતે આનું મિત્રો જે યુએઈના દુબઈ ખાતે આનું હેડક્વાર્ટર આવેલું છે. એવી રીતે વર્લ્ડ કબડ્ડી ફેડરેશનનું હેડક્વાર્ટર ક્યાં આવેલું છે? તો કે જયપુર, ભારતમાં જ મિત્રો આવેલું છે. તો આ યાદ રાખવું પડશે આપણે. ઓકે, બાકી તમે એકવાર મિત્રો અહીં વાંચી લેજો, તો બધા આપી દીધા છે, પણ પહેલાં બે મોસ્ટ આઈએમપી છે. ત્યારબાદ મિત્રો વાત કરીશું આપણે પ્રથમ ભારતીય ખેલાડી. ચાલો, ભારત રત્ન મેળવનાર ખેલાડી સચિન તેંડુલકર મિત્રો બે હજાર પંદરમાં પ્રાપ્ત થયો હતો. વનડેમાં સૌથી વધુ વ્યક્તિગત રન નોંધાવનાર છે મિત્રો સચિન તેંડુલકર. ઓકે, અઢાર હજાર ચારસો ને છવ્વીસ રન. વિઝડન પુરસ્કાર દ્વારા સન્માનિત રણજીતસિંહજી. ટેસ્ટ મેચમાં બંને દાવમાં સદી ફટકારનાર છે મિત્રો વિજય હજારે. વિશ્વકપમાં હેટ્રિક લેનાર વિજય હજારે. વનડેમાં હેટ્રિક લેનાર સ્પિનર તો એ છે મિત્રો કુલદીપ યાદવ. હા, ટેસ્ટ મેચમાં હેટ્રિક લેનાર સ્પિનર તો એ છે મિત્રો હરભજન સિંહ. પછી મેજર ધ્યાનચંદ ખેલ રત્ન મેળવનાર તે છે મિત્રો સચિન તેંડુલકર. ટેસ્ટની એક ઇનિંગમાં દસ વિકેટ લેનાર છે મિત્રો અનિલ કુંબલે. ઓકે, ત્યારબાદ આવે સૌથી નાની વયના વિકેટ કીપર તો પાર્થિવ પટેલ. સૌથી નાની વય પ્રથમ ટેસ્ટમાં સદી તો એ મિત્રો આવશે પૃથ્વી શો. સૌથી વધુ મેચમાં કેપ્ટનશીપ કરનાર ખેલાડી તો એ છે મિત્રો મહેન્દ્રસિંહ ધોની. અને એક મેચમાં સર્વાધિક કેચ પટક પકડનાર ભારતીય વિકેટ કીપર તો એ છે મિત્રો રિષભ પંત. પદ્મભૂષણ પ્રાપ્ત કરનાર ગુજરાતમાં પ્રથમ ક્રિકેટર છે મિત્રો વિનુ માંકડ. વનડેમાં સૌથી વધુ વખત બેવડી સદી રોહિત શર્મા. સૌથી યુવા હોય વનડેમાં બેવડી સદી તો એ મિત્રો આવશે શુભમન ગિલ. અને વનડે, ટેસ્ટ અને ટી ટ્વેન્ટીમાં સદી ફટકારનાર ભારતીય કેપ્ટન તો તે છે મિત્રો રોહિત શર્મા. ચાલો, ત્યારબાદ આગળ વધીએ તો આગળનો મિત્રો ટોપિક છે વિવિધ દેશની રાષ્ટ્રીય રમત. ઓકે, બે હજાર ત્રેવીસમાં પટ્ટાવાળામાં ભારતની રાષ્ટ્રીય રમત પૂછાઈ ગઈ, તો બની શકે હવે ગમે આ આપણા જે પાડોશી દેશોની રાષ્ટ્રીય રમત ખાસ પૂછાઈ શકે. પેલું જ મિત્રો આવે ભારત, તો રાષ્ટ્રીય રમત છે આપણી હોકી. બાંગ્લાદેશની રાષ્ટ્રીય રાષ્ટ્રીય રમત છે મિત્રો કબડ્ડી. નેપાળની રાષ્ટ્રીય રમત છે ગીલી દંડો. શું છે? નેપાળની ગીલી દંડો. શ્રીલંકાની વોલીબોલ. ચીનની રાષ્ટ્રીય રમત છે ટેબલ ટેનિસ. જાપાનની રાષ્ટ્રીય રમત છે જુડો. રશિયાની રાષ્ટ્રીય રમત છે શતરંજ અને ફૂટબોલ. ત્યારબાદ વાત કરીએ તો ભૂતાનની રાષ્ટ્રીય રમત તીરંદાજી છે. મલેશિયાની બેડમિન્ટન છે. યુએસએની બેઝબોલ છે. યુએસએની કેનેડાની આઈસ હોકી છે. ઇંગ્લેન્ડની ક્રિકેટ છે. ઓસ્ટ્રેલિયાની ક્રિકેટ છે. સ્કોટલેન્ડની રગ્બી ફૂટબોલ છે. ત્યારબાદ વાત કરીએ સ્પેન, તો સ્પેનનું છે આખલા યુદ્ધ. શું છે? આખલા યુદ્ધ. ઇન્ડોનેશિયાની બેડમિન્ટન છે અને બ્રાઝિલની છે મિત્રો ફૂટબોલ.
ત્યારબાદ મિત્રો ટોપિક છે કે ભાઈ વિવિધ રમત સાથે સંકળાયેલ મેદાનનું નામ. ઓકે, કે ભાઈ ક્રિકેટનું જે મેદાન છે તેને કયા નામે ઓળખવામાં આવે છે? તો કે પીચ તરીકે ઓળખવામાં આવે છે. એવી રીતે ફૂટબોલ, પોલો અને હોકીના મેદાનને ફિલ્ડ કહેવાય. શૂટિંગ અને તીરંદાજીના જે મેદાન હોય એને રેન્જ કહેવાય. બોક્સિંગ, કુસ્તી અને સ્કેટિંગ એનું જે મેદાન હોય એને રિંગ કહેવાય. ઘોડેસવારીના મેદાનને એરિના કહેવાય. શું કહેવાય? એરિના. સાયકલના મેદાનને શું કહેવાય? તો કે વેલોડ્રમ કહેવાય. ટેબલ ટેનિસના મેદાનને બોર્ડ કહેવાય. ગોલ્ફના મેદાનને કોર્સ કહેવાય. અને એથ્લેટ જે એથ્લેટિક્સનું જે મેદાન છે તેને કયા નામે ઓળખવામાં આવે છે? ટ્રેક. બેઝબોલનું મેદાન તો કે ડાયમંડ. જુડોનું મેદાન મેટ. બાઉલ્સનું જે મેદાન હોય તેને ગ્રીન્સ. બાઉલિંગના મેદાનને એલી. આઈસ હોકીનું જે મેદાન હોય એને કયા નામે ઓળખવામાં આવે? રિંક. અને ત્યારબાદ આવે છે badminton, volleyball, kho kho, netball, tennis. Okay, આ બધાના મેદાનો જે હોય છે તેને કોર્ટ તરીકે ઓળખવામાં આવે છે. શું? કોર્ટ. ત્યારબાદ આ ટોપિક આવે છે મિત્રો રમત અને ખેલાડીઓની સંખ્યા, કે ભાઈ કઈ રમતમાં કેટલા ખેલાડીઓની સંખ્યા હોય? તો પહેલું જ મિત્રો વાત કરીએ હેન્ડબોલ બાર ખેલાડી હોય, રગ્બી બોલ અગિયાર ખેલાડી હોય, સોફ્ટ બોલ નવ ખેલાડી, ખોખોમાં કેટલા ખેલાડી હોય? અગિયાર, સોરી નવ. વોટર પોલોમાં સાત ખેલાડી હોય, મેટબોલમાં સાત હોય, વોલીબોલમાં છ અથવા તો નવ ખેલાડી હોય, બાસ્કેટબોલની અંદર પાંચ, પોલોની રમતમાં કેટલા ખેલાડી હોય? તો કે ચાર હોય. ત્યારબાદ વાત કરીએ તો કે ભાઈ સ્ક્વોશ, તેમાં બે અથવા ચાર, બ્રિજની રમતમાં બે ખેલાડી હોય, બેડમિન્ટનમાં એક અથવા બે, ટેબલ ટેનિસમાં પણ એક અથવા બે. ત્યારબાદ મુક્કાબાજી, શતરંજ અને બિલિયર્ડ્સ, આ તમામમાં કેટલા ખેલાડી હોય? તો કે ભાઈ એક એક. ત્યારબાદનો ટોપિક છે કે ભાઈ વિવિધ રમત સાથે જોડાયેલ ગુજરાતના ખેલાડીઓ. તો આ પણ અગત્યનું છે મિત્રો. ઓકે, ચાલો ત્યારબાદ મિત્રો વાત કરીએ તો જે સુધીર પરબ છે, ભાવના પરીખ છે અને અચલા દેવરે છે, આ તમામ ખેલાડીઓ ખોખોની રમત સાથે સંકળાયેલા છે. ખાસ આપણા માટે મિત્રો અગત્યનું છે સુધીર પરબ ખોખો સાથે પૂછાયેલો ક્વેશ્ચન છે. એવી રીતે મિત્રો આપણામાં ત્યારબાદ વાત કરીએ તો જે લજ્જા ગૌસ્વામી છે તે શૂટિંગ સાથે સંકળાયેલ છે. લજ્જા ગૌસ્વામી મોસ્ટ આઈએમપી છે. ઓકે, બીજું યાદ ના રાખો ચાલશે, લજ્જા ગૌસ્વામી શૂટિંગ આટલું ખાસ યાદ રાખશો. ઓકે, આપણે આઈએમપી આઈએમપી જોઈ લઈએ એકવાર, બધું યાદ ના રહે તો આઈએમપી આઈએમપી તો યાદ રાખવા પડશે. ત્યારબાદ ગીત શેઠી, તો તે બિલિયર્ડ્સની રમત સાથે સંકળાયેલા છે. રૂપેશ સાફન બિલિયર્ડ્સની રમત સાથે સંકળાયેલા છે. કૃપાળી પટેલ ઓકે જિમ્નેસ્ટિક સાથે સંકળાયેલા છે. જીનાભાઈ નાવિક દોડ સાથે સંકળાયેલા છે. ત્યારબાદ પર્વતારોહણ સાથે કયા કયા ખેલાડી સંકળાયેલા છે ગુજરાતના? તો એ છે મિત્રો નંદિની પંડ્યા છે, શુક્લ ભરત છે. ઓકે, તો આટલા આપણે યાદ રાખશું. ચાલો તો અહીં મિત્રો તમે જોઈ શકો છો, આઈએમપીઓ યાદ રાખી શકાય, બાકી બધા યાદ રાખવાની જરૂર નથી. ચાલો, ત્યારબાદ મિત્રો વાત કરીએ કે રમત ગમત ક્ષેત્રે સિદ્ધ પ્રાપ્ત કરનાર ગુજરાતના રમતવીર. તો આ અગત્યનું છે. સૌથી નાની ઉંમરે ક્રિકેટ ટીમના વિકેટકીપર બનનાર છે પાર્થિવ પટેલ. ઓગણીસ વર્ષની ઉંમરે નવ દરિયા તરવાનો રેકોર્ડ, તો મિત્રો એ આવશે સુફિયાન શેખ. ઇંગ્લિશ ચેનલ તરનાર પ્રથમ ગુજરાતી સુફિયાન શેખ. જિમ્નાસ્ટિકમાં અર્જુન એવોર્ડ મેળવનાર પ્રથમ ગુજરાતી મહિલા ખેલાડી છે કૃપાલી પટેલ. ખોખોની રમતમાં અર્જુન એવોર્ડ મેળવનાર પ્રથમ ગુજરાતી સુધીર પરબ, ખાસ અગત્યનું. રાજીવ ગાંધી ખેલ રત્ન મેળવનાર પ્રથમ ગુજરાતી ગીત શેઠી શેટ્ટી. ગુજરાતનો પ્રથમ ચેસ ગ્રાન્ડ માસ્ટર છે મિત્રો તેજસ બાકરે. હિમાલયન કાર રેલીમાં સતત આઠ વખત ભાગ લેનાર તો મિત્રો એ આવે છે ડૉક્ટર અમિત શાહ. કોમનવેલ્થ રમતોત્સવમાં કાંસ્ય પદક મેળવનાર પ્રથમ ગુજરાતી મહિલા ખેલાડી લજ્જા ગૌસ્વામી. કઈ રમત સાથે સંકળાયેલ છે? શૂટિંગ સાથે. ચીનમાં બેઇજિંગ ઓલિમ્પિક રમતોત્સવમાં પસંદગી પામનાર પ્રથમ ગુજરાતી ખેલાડી છે મિત્રો બાબુભાઈ પણોચા. ઇઠ્ઠોતેર વર્ષની ઉંમરે સાબરમતીથી રાજઘાટ સુધી મેરેથોન દોડ કરનાર છે જીનાભાઈ નાવિક. ફૂટબોલમાં રેફરી બનનાર ગુજરાતી ગુલાબ ચૌહાણ. આંતરરાષ્ટ્રીય હોકીમાં ગોલકીપર બનનાર ખેલાડી દીપિકા મૂર્તિ. શૂટિંગમાં કોચ અને આંતરરાષ્ટ્રીય રેફરી બનનાર ગુજરાતી નાનુભાઈ સુરતી. ત્યારબાદ મિત્રો આવે છે કે ભાઈ રમત અને તેની સાથે સંબંધિત ટ્રોફીઓ. તો ત્યારબાદ વાત કરીએ મિત્રો ક્રિકેટ. તો ક્રિકેટ સાથે કઈ કઈ ટ્રોફીઓ સંકળાયેલી છે? તો મિત્રો વિશ્વ કપ, ચેમ્પિયન ટ્રોફી, ક્રિકેટનું તો બધું યાદ રાખવું જ પડશે. એશિયા કપ, એશિજ કપ છે, ટેસ્ટ વર્લ્ડ ટેસ્ટ ચેમ્પિયનશિપ છે, Vijay Hazare trophy, Deodhar trophy, Syed Mushtaq Ali trophy છે, આઈપીએલ છે, રણજીત રણજી ટ્રોફી છે, ઈરાની કપ છે, Duleep trophy, C K Naidu trophy, Cooch Behari trophy, Vijay Merchant trophy અને વિનુ માંકડ ટ્રોફી. તો ક્રિકેટ તો મોસ્ટ ટાઈમ મિત્રો રમત છે, એમાં બધું યાદ રાખવું પડે. ત્યારબાદ વાત કરીએ હોકી. તો હોકીમાં કઈ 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 ટ્રોફી સંકળાયેલી છે? તો મિત્રો યાદ રાખશું આપણે Nehru golden cup, Aga Khan cup, Dhyan Chand trophy, Beighton cup, Indira Gandhi Suvarna trophy, Rangaswamy cup, Khan Abdul Ghaffar Khan cup છે, Sultan Azlan Shah trophy, Modi golden cup અને સ્ટેલે કપ છે. લોન ટેનિસમાં લોન ટેનિસમાં એક મિત્રો આપણે ખાસ યાદ રાખશું વિમ્બલ્ડન કપ અને ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ કપ. ફૂટબોલમાં વાત કરીએ તો ખાસ અગત્યનું છે ફિફા વિશ્વ કપ છે ફૂટબોલની અંદર. ત્યારબાદ વાત કરું ડુરાન્ડ કપ. ઓકે, આ ડુરાન્ડ કપ પણ ફૂટબોલ સાથે સંકળાયેલ છે અને એશિયા કપ. ત્યારબાદ વાત કરીએ પોલો. તો પોલોની રમતમાં વાત કરીએ તો એજરા કપ છે, વિન્ચેસ્ટર કપ છે અને રાધા મોહન કપ છે.
ચાલો, ત્યારબાદ વાત કરીએ બેડમિન્ટનની વાત કરીએ મિત્રો, તો બેડમિન્ટનમાં ખાસ મિત્રો એક અગત્યનું છે, એ છે મિત્રો થોમસ કપ બેડમિન્ટન સાથે સંકળાયેલ છે. શૂટિંગની વાત કરીએ તો okay I S S F world shooting championship છે. કબડ્ડીમાં મિત્રો યાદ રાખશું પ્રો કબડ્ડી લીગ છે, વિશ્વકપ છે. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો ગોલ્ફમાં શું યાદ રાખી શકાય? તો માસ્ટર ઓપન કપ છે. ઓકે, ચાલો ત્યારબાદ વાંચી લેજો, બાકી આમાં એ પૂછાય એવું લાગતું નથી. ઓકે, ચાલો, અને હવે મિત્રો આપણે જોશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા રમતગમતના પ્રશ્નો. તો મિત્રો પહેલો પ્રશ્ન આવે છે કે ભાઈ નીચેના પૈકી કઈ કઈ કૃતિ ચેસના રમતવીર શ્રીમાન વિશ્વનાથ આનંદની આત્મકથા છે? ઓકે, તો નીચેનામાંથી કઈ જે વિશ્વનાથ આનંદની આત્મકથા છે? આગળ આપણે જોઈ ચૂક્યા મિત્રો, તો તે છે મિત્રો માઇન્ડ માસ્ટર. ચાલો, ભારતના રમતના મેદાનો અને સંબંધિત રાજ્યોના જોડકાઓ પૈકી કયું જોડકું યોગ્ય નથી? તમે મિત્રો જોઈ શકો છો, આપણે જેટલું જોયું એમાંથી જ આ બધા પ્રશ્ન પૂછાયેલા પ્રશ્ન છે આ તમામ. ઓકે, એટલામાંથી જ મોટાભાગના પ્રશ્નો પૂછાતા હોય છે. હજી મિત્રો આનો ભાગ બે પણ આવશે. ઓકે, આ બધું કવર નથી થયું, હજી આનો પાર્ટ બી આવવાનો બાકી છે. ચાલો, તો આમાંથી કયું જોડકું જે યોગ્ય નથી મિત્રો? તો જવાબ આવશે ઓપ્શન ડી. ત્યારબાદ વાત કરીએ તો બે હજાર વીસમાં બે હજાર વીસના વર્ષમાં નીચેના પૈકી કયા ખેલાડીને પદ્મ વિભૂષણ એવોર્ડ આપવામાં આવેલ? તો એ છે મિત્રો મેરી કોમ. નીચેના વાક્યોને તપાસો, તો કયા કયા યોગ્ય છે તે આપણે જોવું છે. ઓકે, ટ્રોફી સંબંધિત પ્રશ્ન પૂછ્યો છે આપણને. તો વાત કરીએ તો અમૃત દિવાન કપ બેડમિન્ટન રાઇટ છે. હોલકર ટ્રોફી બ્રિજની રમત સાથે સંકળાયેલ, સાચી વાત છે. દુલીપ કપ ક્રિકેટ સાચું છે અને બાંદોડકર ટ્રોફી ફૂટબોલ તો સાચું છે. એટલે કે ઓપ્શન ડી આપણો રાઈટ આન્સર બનશે. આધુનિક સમયમાં પ્રથમ ઓલિમ્પિક રમતોત્સવ કયા સ્તરે આયોજિત કરવામાં આવેલ હતો? તો એ મિત્રો આવશે એથેન્સમાં અઢારસો ને છન્નુંમાં. રમત અને તેમાં ઉપયોગમાં લેવાતા શબ્દોની જોડી પૈકી કઈ જોડી આમાંથી યોગ્ય છે? તો જવાબ આવશે મિત્રો બાસ્કેટબોલ હુક પાસ. સોરી, આ વિધાન સ્વરૂપે આપી દીધું છે, આ ચાર વિધાન અહીં આપેલા છે આપણને. તો આનો જે જવાબ શું આવશે? તો આનો જવાબ મિત્રો આવશે એક, ત્રણ અને ચાર સાચા છે. ઓકે, એક, ત્રણ, ચાર સાચા છે, જ્યારે બીજું મિત્રો ખોટું છે. ચાલો, ગુજરાતના રમતવીરો અને તેઓની રમતને યોગ્ય રીતે જોડો. તો આપણે આગળ જોઈ ચૂક્યા કે ભાઈ લજ્જા ગોસ્વામી કઈ રમત સાથે સંકળાયેલ છે? તો મિત્રો તે શૂટિંગ સાથે સંકળાયેલ છે, એટલે કે પહેલાંની અંદર બી જવાબ આવે એ તો આપણને મિત્રો ખબર જ હોય. તો આટલું ખાલી ખબર હોય, પહેલાંની અંદર બી આવે તો પણ ડાયરેક્ટ આપણો ઓપ્શન બી મળી જાય. ઓકે, મીના પટેલ સ્વિમિંગ આવશે, અંકિત રાજપરા આવશે ચેસ અને હરમિત હાર્મિત દેસાઈ આવશે મિત્રો ટેબલ ટેનિસ. ત્યારબાદ વાત કરીએ તો બાંદ્રોકર ગોલ્ડ ટ્રોફી કઈ રમત સાથે સંકળાયેલ છે? ફૂટબોલ સાથે. તો મિત્રો ટ્રોફી પણ તમામ આમ જોઈએ તો અગત્યની જ છે, તો યાદ રાખવાનો સો ટકા પ્રયત્ન કરજો. ગુજરાતના અગ્રણીય ખેલાડીઓ અને તેઓની રમતો અંગેની વિગતો યોગ્ય રીતે જોડો.
તો આમાં વાત કરીએ મિત્રો તો કિરણ ડાભી આવશે મિત્રો બોડી બિલ્ડિંગ, સોહમ પંડ્યા આવશે ટેબલ ટેનિસ, ધ્યાની દવે આવશે ચેસ અને વિહાલા પરિતા આવશે વોલીબોલ. તો સામ સામે જ મિત્રો જવાબ આપી દીધો છે, તો ઓપ્શન સી આપણો સાચો જવાબ બનશે. પ્રથમ એશિયન ગેમ્સ કયા દેશમાં રમાયેલ હતી? તો એ રમાણી હતી મિત્રો ભારત ખાતે, ઓકે, દિલ્હીમાં આયોજન થયું હતું તેનું. ભારતના રમતવીરો અને તેની રમતની જોડીઓ દર્શાવતા જોડકાઓ પૈકી કયા જોડકાઓ યોગ્ય છે? તો બોક્સિંગ મેરીકોમ સાચું છે. ઓકે, દીપા કર્માકર જિમ્નાસ્ટિક જિમ્નાસ્ટિક તો આ પણ સાચું છે. ત્રીજું ખોટું છે અને ભાલાફેંક નીરજ ચોપડા આ સાચું છે. એટલે કે એક, બે અને ચાર સાચા છે. રમતના સ્ટેડિયમ અને સંબંધિત શહેરની જોડીઓ પૈકી કઈ જોડ યોગ્ય નથી? તો વાનખેડે સ્ટેડિયમ મુંબઈમાં આવેલું એકદમ સાચું છે. સવાઈ માનસિંહ સ્ટેડિયમ જે છે તે ઉદયપુરમાં આવેલું છે. ઓકે, આ ખોટું છે, તે જયપુરમાં આવશે. ઈડન ગાર્ડન કોલકાતા સાચું અને ગ્રીન પાર્ક કાનપુર આ પણ સાચું. રમત અને તેની સાથે સંકળાયેલ ટ્રોફીઓ પૈકી ચાલો તો ક્વેશ્ચન નંબર તેર જે છે તે કે ભાઈ રમત અને તેની સાથે સંકળાયેલ કપ દર્શાવતા જોડકા પૈકી કયું જોડકું યોગ્ય નથી? તો ક્રિકેટમાં દુલીપ ટ્રોફી આ સાચું છે. હોકીમાં સુલતાન એજન શાહ કપ આ સાચું છે. ત્રીજું મિત્રો ખોટું રહેશે. ભારતની પ્રથમ રાષ્ટ્રીય રમત યુનિવર્સિટીનો પાયો નરેન્દ્ર મોદીજીએ ખાલી જગ્યામાં નાખ્યો હતો. મિત્રો એ આવશે મણિપુર ઇમ્ફાલ ખાતે. વિમેન્સ ટી ટ્વેન્ટી આંતરરાષ્ટ્રીય ક્રિકેટમાં સદી ફટકારનાર પ્રથમ ભારતીય ક્રિકેટર તો તે છે મિત્રો હરમીત કૌર. આંતરરાષ્ટ્રીય કક્ષાએ ક્રિકેટમાં વપરાતા બેટ કયા લાકડાના બનેલા હોય છે? તો એ મિત્રો વિલોના લાકડાના બનેલા હોય છે. નીચેનામાંથી કઈ મહિલાને ભારતને એશિયન કુસ્તી પ્રતિયોગિતામાં પ્રથમ સુવર્ણચંદ્રક અપાવ્યો છે? તો એ છે મિત્રો નવજીત નવજોત કૌર. વિશેષ ખેલ મહાકુંભનું આયોજન ગુજરાત સરકારના રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ વિભાગ દ્વારા ખાલી જગ્યા માટે કરવામાં આવે છે. તો દિવ્યાંગ ખેલાડીઓ. ત્યારબાદ ક્વેશ્ચન જોઈએ તો ખાલી જગ્યા રમતવીર કોમનવેલ્થ ખાલી જગ્યા રમતવીર રમતવીર કોમનવેલ્થ રમતો બે હજાર અઢારમાં ભારત માટે સૌ પ્રથમ સુવર્ણચંદ્રક વિજેતા બન્યા છે. તો તે છે મિત્રો મીરાબાઈ ચાનુ. ત્યારબાદ વાત કરીએ તો મહિલા ખેલાડી સાથે સંકળાયેલ રમત યોગ્ય જીત યોગ્ય રીતે જોડો. તો ચાલો ફરીથી જોડકું પૂછાઈ ગયું છે. તો મિત્રો સાયના નેહવાલ આવશે બેડમિન્ટન, મેરીકોમ આવશે બોક્સિંગ, સાયના મિર્ઝા પણ આપણને મિત્રો ખબર હોય કે સાયના મિર્ઝા ટેનિસ સાથે સંકળાયેલ છે. આવી રીતે જોશો તો ઓપ્શન સી આપણો સાચો જવાબ થઈ જશે.
ત્યારબાદ ખાસ એક મસ્ત સરસ મજાનો ક્વેશ્ચન પૂછ્યો છે કે ભાઈ, રમત અને તેની એક ટીમમાં રમતમાં સભ્યોની સંખ્યાને યોગ્ય રીતે જોડવાના છે. તો પેલું જે આવે છે મિત્રો પોલો. તો પોલોની રમતમાં કેટલા ખેલાડી હોય? ચાર ખેલાડી હોય. ઓકે, આગળ આપણે જોયું ને, પોલોની રમતમાં કેટલા ખેલાડી હોય? ચાર ખેલાડી હોય છે. એવી રીતે વોલીબોલમાં કેટલા ખેલાડી હોય? તો વોલીબોલમાં મિત્રો છ ખેલાડી હોય છે. બ્રિજ, આ બ્રિજની રમતમાં બે હોય, બ્રિજ બે, બ્રિજ બે, એવી રીતે યાદ રખાય. અને ચેસમાં એક ખેલાડી હોય. તો ઓપ્શન એ આપણો સાચો જવાબ બનશે. ત્યારબાદ વાત કરીએ તો નીચેના પૈકી કયો કપ પોલો રમત સાથે સંકળાયેલ છે? તો એ છે મિત્રો રાધામોહન કપ. ભારત સરકારની ખેલો ઇન્ડિયા યોજના સંદર્ભે નીચેના પૈકી કયા વિધાનો ખોટા છે? તો રાજીવ ગાંધી ખેલ અભિયાન, શહેરી ખેલ બુનિયાદી ઢાંચાની યોજના એની સાથે જોડી દેવામાં આવી હતી, આ સાચું છે. સમગ્ર ભારતમાં વીસ વીસ વિશ્વવિદ્યાલયોને ખેલ શ્રેષ્ઠતા કેન્દ્ર તરીકે વિકસિત કરવામાં આવશે, સાચું. શ્રેષ્ઠ ખેલાડીને વાર્ષિક પાંચ લાખ રૂપિયા સંવર્ધન સહાય સળંગ આઠ વર્ષ સુધી, આ પણ સાચું. એટલે કે એક પણ ખોટું નથી, એટલે ફાઇનલ જવાબ ઓપ્શન ડી બનશે. તો મિત્રો આ હતો સંપૂર્ણ રમત ગમતનો ભાગ એક. ભાગ બે મિત્રો આગળ આવશે. ફરીથી મળીએ મિત્રો પાર્ટ બીની અંદર, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.